ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો સાથે આવેલા દિલ્હીના એક યુવાનનું વોટર પાર્કમાં શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. પોલીસે લાશને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. સૂચના મળતા જ પરિવારના લોકો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મિત્રો સાથે વોટર પાર્ક ફરવા આવ્યો હતો. આ ઘટના નોઈડાના જીઆઈપી મોલમાં સ્થિત વોટર પાર્કની છે. દિલ્હીના આદર્શ નગરના રહેવાસી સંજય મહેશ્વરીના પુત્ર ધનંજય મહેશ્વરી રવિવારે સવારે અગિયાર વાગ્યે ઘરેથી નોઈડા જવા રવાના થયો હતો. તેની સાથે તેના ચાર મિત્રો અસુલ ગુપ્તા, રાઘવ ગુપ્તા, સાગર ગુપ્તા અને પિયુષ લાંબા પણ હતા. આ પાંચેય મિત્રો બપોરે સેક્ટર આડત્રીસ એ સ્થિત વર્લ્ડ ઓફ વન્ડર પાર્ક પહોંચ્યા હતા. આ સમય દરમિયાન તમામ મિત્રો વોટર પાર્કમાં મસ્તી કરી રહ્યા હતા, ત્યારે ધનંજયની તબિયત લથડી હતી. મિત્રોએ જણાવ્યું કે સ્લાઇડિંગ દરમિયાન તેની તબિયત લથડી હતી અને તેઓ વોટર પાર્કમાંથી બહાર આવીને જમીન પર બેસી ગયો હતો અને આ દરમિયાન તેને શ્વાસ પણ લેવામાં પણ તકલીફ થતી હતી અને થોડી વારમાં તે બેભાન થઈ પડી ગયો હતો. આ જોઈને મિત્રોમાં ભારે ચકચાર મચી હતી અને તાબડતોબ પાર્કના સંચાલકોને જાણ કરી હતી. મિત્રો ધનંજયને હોસ્પિટલે લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસ અને પરિવારના સભ્યો પણ હોસ્પિટલે પહોંચી ગયા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી તપાસ શરૂ કરી હતી.